આઈસીયુ વોર્ડ ચેક કરવા માટે, કારણ કે કાલનો દિવસ આપણે ગેરહાજર હતા એટલે કેટલું બધું કામ થઈ ગયું છે એ તમે ન પૂછો એની વાત. ફાઇનલી આપણે અહીંયા ઉપર તો આવી ગયા. જો વાલોન બે પણ એવી બીક લાગે છે. ચડ્યા ત્યારે તો અમે ઊભે ઊભા એમને આવતા રહેતા, પણ હવે ઉતરવાનું બેઠે બેઠે થઈ ગયું છે. આ રાણીને ખબર નહીં પડતી હો કે આ તને ચાટવા માટે છે, આમાં માથા મારવા માટે નથી. પાલો ધોળ્યો ધોળ્યો મારા કને આવ્યો ને મને કેવા લાગ્યું કે આપણું અનમોલ રતન એક આપણે કનેથી હાલ્યું છે. બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું હતું એનું હાજર, એટલા માટે એનો પાલે કાન કાપ્યો છે એને ટેગવાળી ટચી કાપી નાખી ની.
હું તો નનકા ઉઠાડે કે પાલા કે તો પડાઈ કે કારો આવી ગયો કે ઝાંઝર કે તેમાં બાકે કાન કાપી નાખી.
હા, જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ અને આજના વ્લોગની શરૂઆત મિત્રો આપણે અહીંયા પાંજરાપોરથી કરી છે. આપણી ફેમિલી જો જાય છે અમે આઈસીયુ વોર્ડ ચેક કરવા માટે, કારણ કે કાલનો દિવસ આપણે ગેરહાજર હતા એટલે કેટલું બધું કામ થઈ ગયું છે એ તમે ન પૂછો એની વાત. કેટલું કામ થઈ ગયું? ઘણું બધું કામ થઈ ગયું છે. તો એકવાર અંદર જાય જો, હું ફેમિલી તો રાહ જોવે છે એવું કે કાલ કેમ નતા તમે આવ્યા? મેં કીધું હમણાં આવું, કાલ ના આવે તો શું હોય એમાં. હે આ યાર ઘણો હે ને મિસ કરે મને. આ હે ને તમારો મિત્ર કે માણસ, બરાબર? હે એમ રહેવું હે અમારે ભેગું? અમારે ભેગું રહેવું હે? બરાબર હે ને અહીંયા? હે હવે યુટ્યુબમાં કમ્પ્લીટ આવી ગયો. હું જે હું એન્ટર થયો ને ત્યાં મને કે આવજો આવજો અમને બતાવજો. મેં કીધું હાલો હમણાં આવું તમને બતાવવા. બાકી હવે આપણે આવી ગયા અંદર અને જુઓ લગભગ 60થી 70% કામ ઓકે થઈ ગયું છે. હવે થોડુંક જ બાકી રહ્યું છે ને હવે તો આની અંદર અવાજ ગુજવા માંડ્યો છે.
હવે બાકી મજા આવશે.
હે હવે મજા આવશે. બાકી આની અંદર હવે છે ને અવાજ ગુજવા માંડ્યો છે, જોયું? હે પાછો અવાજ આવે.
પાછો આવ્યો
બાકી જો
પડઘા પડે પડઘા મધ્ય બેસી ગઈ.
ઓહ લ્યો મધ્ય બેસી ગઈ ત્યાં તો. એ બધું થોડું કટાડો તો રહેશે તો ખરો આમાં, પણ એ ઉપર રહેશે ને એટલે વાંધો નહીં.
ના ના વાંધો નહીં આવે.
હે એક નંબર હો.
બાકી એક નંબર બન્યો ને
હજી પણ આટલો ભાગ બાકી છે. આ છે એ કમ્પ્લીટ પેક થઈ ગયું છે જુઓ. અને હિતેશભાઈ છે એ હમણાં ઉપર ચડ્યા હતા ને જો આપણો મેળ આવે તો આપણે ઉપર ચડી અને ઉપરથી નજારો જોઈએ કે ઉપરથી પાંજરાપોર કેવું લાગે, કારણ કે આટલી હાઇટ ઉપર આપણે અહીંયા પાંજરાપોરનું તો કોઈ એવું બિલ્ડિંગ છે નહીં, એટલા માટે આ એક પહેલું બને છે. ને હવે એની ઉપર જો ચડવાનો મોકો મળે તો આ ઘોડીથી ઉપર ચડી જાય અને ઉપર ચડી અને વ્યૂ બતાવીએ. ઉપર ચડવા માટે જો અહીંયાથી આ તમને વાલો છે ને ચડી બતાવશે, જોજો પડતો નહીં. અહીંયાથી છે અડધે સુધી આ ઘોડી ચડવાનું, પછી અહીંયાથી આમ અને ત્યાંથી પછી આમ, એવું કંઈક છે. હવે ત્યાંથી ના હજી હજી ઉપર ચડી જાય એકવારનું,
પાવડિયા હલવાયા,
એક સ્ટેપ ચડી જાય હજી.
પાવડિયા હલવાયા.
છગનભાઈ આમાં કેમ ચડ્યા હતા?
અમે ઓયથી અત્યારે આ પતરા ત્રણ નતા મારેલા, આજે ચાર પતરા રે.
હે હા, તો હું અહીંયાથી ચડી જવા હેલા કે નહીં?
એ બારામાંથી ચડી જવા રાખે ખૂણા વાળામાં.
કોણ હે નહીં મેળાવે અહીંયાથી તો ભાઈ નહીં ચડે. હવે ખૂણાવાળું છે ને એની અંદર ટ્રાય કરી. પેલા કારીગરને જ પૂછીએ આપણે. પેલા આ ઘોડી કેન્સલ કરીને પછી સામે ગયા, સામે ચડવાની ટ્રાય કરી પણ ત્યાં પણ આપણો મેળ આવ્યો નહીં. એટલે હવે એવું વિચાર્યું છે કે આ ઘોડી છે એ થોડી આ બાજુ લઈ લે ને આ પતરાથી બહારની સાઈડ નીકળી જાય પછી ચડી શકશું કદાચ. તો આ ભાઈને આપણે મદદ કરાવીએ, બરાબર ને? જો એટલું તમે કામ કરો અમારું, એટલે અમે એકવાર ઉપર ચડીને જોઈ લે, નહીંતર આ પતરા ફીટ થઈ જાય પછી તો કોઈને ચડવાનું થશે જ નહીં ને ઉપર. હા તો હાલો, આ એવાની ઘોડી છે એ આ અહીંયા સુધી લઈ લે, આ જે અંદરની સાઈડ છે ને બહાર લઈ લે, પછી કદાચ ચડી જવાશે. ઘોડી થઈ ગઈ છે અહીંયાની, અહીંયા આ બાજુની સાઈડ સેટ, બરાબર? હાલે તું જા જા.
તમે પેલા ચડો.
<laughs> મને તો બીક લાગે. પાલ અલા શું વાલો ગયો છે બાકી ઉપર. કેમ કેમ છે વાલા? હે
હા, તોય બરોબર હે.
બોલતા નહીં, બોલતા બોલવાનું બંધ થઈ ગયું.
<laughs> વાલો ચડી ગયો, હાલો ઠેઠ. હવે આપણે એક વાર ઉપર હાલે જઈએ.
એ પગ
તો મિત્રો ફાઇનલી આપણે અહીંયા ઉપર તો આવી ગયા. જો વાલો ને બે પણ એવી બીક લાગે છે ને એક વારનું તો છે આપણે શું કહેવાય કે બંધાઈ કરી નાખીએ તો કે હવે ચડવું નહીં, પણ તો એ હિતેશભાઈને થોડુંક આપણે શું કહેવાય આશ્વાસન આપ્યું કે ચડી જાવ ચડી જાવ, કાંઈ ન હોય, ચડી ગયા. બાકી જો ઉપરથી છે હે એ ખરેખર હો ભાઈ આ મુશ્કેલ કામ છે ભાઈ. હે હવે તમારે તો આ રોજનું છે કાંઈ નહીં, નહીંતર એક વાર અમને તો હા ચડી જાય ઉપર ચડતા. સામે જો અહીંયાથી ડીપો દેખાય હો નીચે, આ બાજુ આપણી હોસ્પિટલ એકતાનગરે દેખાય
એકતા નગર દેખાય. તો
આવડું પેલા ઊંચા નહીં ચડ્યા લાગો એમ.
ના કોઈ દી નહીં ભાઈ. અહીંયા ઉપર આવીને તો વાંધો નહીં, પણ જે તમારી ઘોડી રહી ને એમાં તો ભારે વહમો ખેલો.
જોરદાર એક્સરસાઇઝ થાય.
સાચી વાત છે.
આમથી જોઈએ, હાલો 15
હે
ટપી જાય એમ.
હાલ અહીંયાથી જાને પણ પતરા ઉપરથી.
પતરા લાસ્ટ છે ને.
આવો આવો, ખરેખર હો યાર. ઓ અમને તો કેવી ફિલિંગ આવે, એટલે આ તો વાઇબ્રેટ થાય ભાઈ.
કાંઈ નહીં તો તમે વાઇબ્રેટ થાવ એટલે થાય.
ચીનમાં ખબર એક પુલ છે એવો કઈ કાચનો, ખબર એની ઉપર જતા હશે એ માણસો શું થતું હશે? હજી તો પતરા આવે છે અહીંયાથી જો.
એ આ બધું બાકી છે.
આ બધું બાકી છે ને.
હે હું સાહેબ નથી લાગતી બીજા થોડે.
ઈ
હું એક વાર ચડ્યો ને એટલે હવે નથી લાગી.
સાહેબને બીક નહીં લાગતી હોય, મારે તો યાર હા ઉડતા ઉડતા રહી ગયો.
પણ આ પાલાના થાજ ગયો.
તમે છેડે હો એના પાસે.
હવે આપણે આ બાજુની સાઈડ આવી ગયા. જો આ સિંહ નીચે આપણા માંદાવાળો વાળો તો દેખાય સારું અહીંયાથી. રાષ્ટ્રધ્વજ છે અહીંયા, પૂરું રાપર હોય અહીંયાથી. અને અહીંયાથી જોવા નીચે દેખાય છે. ઓહો હો, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
પાલા ભાઈ તો પરંપરા સોચ્યા.
ક્યાં
દેખાડો દેખાડો એને પરા ખૂણે.
આવું નથી?
ઘરમાં આવું નથી.
ઓ ખબર એક રીલ છે આવું કઈ, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ દીન લોક ઉજાગર. નીચે ઉતરી જા, નીચે ઉતરી જા તો. ઓ ભાઈ સાહેબ.
આમ જો આ નજારો દેખ.
અને આપણે અહીંયા ઊભા જોયેલા, ત્યાં બેઠો એલા, હું અહીંયા બેઠો.
આમ તો આપણો ધંધો
ઝંડો આપણે આવે છે. બસ હાલો.
હરાઈ ગયા. પાલા ઉપર આવો તો પછી કઈ વાત મને
હે એ ના ના, એ અહીંયાથી પેલા ચડવાનું આપણે હતું, ત્યાંથી તો સારું છે, ચડ્યા નહીં આપણે, અહીંયાથી ચડી ગયા. ના રે ના. હાલો તો હવે નીચે જાય આરામ આરામથી, આરામ આરામથી ચડી તો ગયા, પણ હવે અહીંયાથી આમ ફરીને જવાનું પડશે ત્યાં આવું ઘોડી ઉપર, અને ઘોડીથી પછી ધીમે ધીમે ઉતરી જાય.
નીચે જાય.
ઉતરવાનું કામ ચાલુ થઈ ગયું. ચડ્યા ત્યારે તો આમ ઊભે ઊભા એમને આવતા રહેતા, પણ હવે ઉતરવાનું બેઠે બેઠે થઈ ગયું છે. આપણે પણ હવે ધીમે ધીમે પોચા પગે પગ મૂકતા મૂકતા નીચે ઉતરીએ છીએ. જોજે હો.
કે સીધા હશો રોડ ઉપર.
હાલો તો હવે વિડીયોમાં ધ્યાન ન દઈએ અને ધ્યાનથી નીચે ઉતરી જઈએ. હા, ઉતરી ગયા હો નીચે ફાઇનલી. કેવો એક્સપિરિયન્સ બોલો, સારું રહ્યું તમને?
ના સારું ના.
હે એ મજા ક્યાં આવી? આની ઉપર હતા એક વાર તો અફસોસ થઈ ગયો કે ખોટું થઈ ગયું આ. બાકી હાલો જોઈ આયા. એક આમ હતું ને મનમાં કે આપણે ઉપરથી જોવું છે, કઠણ થઈ ગયા પાણા.
મનને મનમાં ના રહી જાય એટલે જોઈએ.
હા, કઠણ પાણા જેવા થઈ ગયા અને જોઈએ આયા. હું પાંજરાપોરથી આવી ગયો આપણી ગૌશાળાને. હવે તમે જુઓ રાણીને અને કાશીને. આ રાણીને ખબર નહીં પડતી હો કે આ તને ચાટવા માટે છે, આમાં માથા મારવા માટે નથી. એ ચાટી ગઈ. ચાટે હે ના, માથા જ મારે હે. જુઓ હે રાણી. બાકી ઉ ફેમિલી ત્યાં બેઠી છે, ઊભી છે, કોઈને કોઈ બેઠા ને એવું બધું છે. અને હવે આપણે જોઈ ગયા એટલે થવા માંડશે ઊભા. આની અંદર તો આ ત્રણ જ છે. એક છે મેઘલનો, જાનકીની અને પાંડેની, એ ત્રણ આની અંદર છે. અને બાકી પાછળના વાડામાં જોઈ લે આજે કોણ કોણ હાજર છે. કોણ કોણ હશે ખબર? એક તો મધુ જે પરમિનેન્ટ છે, મેઘા, મેઘલ અને વ્રજ, ચાર જ છે. ના છે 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 રતન.
આ 4-5 ફેમિલી અહીંયા બેઠી છે. પાણી ભરવું પડશે, નીણ નાખવી છે, બધું જ કામ બાકી છે. તો એ હમણાં કરવા મળશું, કારણ કે હર્ષદ આવે છે. હર્ષદ આવી જાય પછી કરીએ ઝાડનો વતરો, વતરો કરી વાસુડાને નાખીએ અને પછી દાંડરનો વતરો કરીએ આ પાંચે માટે. હર્ષદ આવી ગયો તો ગૌશાળા એને આપણે બધાને નાખી દીધી નીણ. એમાં વાસુડાને છે વતરો કરીને નાખ્યો અને ગાયોને છે આખી જ નાખી દીધી. પછી શું ખાઈ જાય તો ત્યાં ગમાણ છે ને એ બધી સાંજે પકડમાં લાવે ચરીને એ ખાશે. બાકી જો મધુ એક દેખાય છે અહીંયાથી, એ બધા ખાય છે ત્યાં, અને આ ફેમિલી અહીંયા ખાય છે. હા, સુધી ખાય તો એ ખૂટે નહીં ને એટલું નાખી દીધું છે, ડીશ આખી ભરી નાખી છે. બાકી હવે બીજું કંઈ કામ રહેતું નથી, નીણ કરવાનું કામ બાકી હતું તો એ કરી નાખ્યું. ઓકે, અને હવે જાય આપણે ઘરે જમવા માટે, અને ઘરે જમી અને પછી જાશું પાંજરાપુર. એટલે હવે મળશું સીધા પાંજરાપુર. આપણે આપણી ગૌશાળાએ જ ગયા હતા, ઘરે ઘરે જમીને ફરી આવી ગયા પાંજરાપુર. ને પાંજરાપુર આવ્યા ને હું આજે સવારે આવ્યો, આપણે એક દિવસ તો રજા ઉપર હતા, સવારના આવ્યો ને ત્યારે પાલો ધોળ્યો ધોળ્યો મારા કને આવ્યો ને મને કહેવા લાગ્યો કે આપણું અનમોલ રતન એક આપણે કનેથી હાલ્યું છે. મેં કીધું અરે શું થઈ ગયું? મને એક વાર શું છે ખબર? મેં કીધું તું ધોરની વાસળીની વાત કર્યો, ધોરીની વાત કરે તું. બાકી આપણી મુજી ને રાઈ ને બધી બરાબર છે ને, કિશોરી ને લાખી એ બધા બરાબર છે. પોપટીઓ પણ બરાબર છે કમ્પ્લીટ. પોપટિયાની એક શું કહે ફરિયાદ એક આવી હતી. શું ફરિયાદ આવી હતી ખબર? હા, બારે ગયું હતું ગાયું ચરવા માટે, બરાબર. તો લાડો અને બીજો બહારનો આખલો વટતા હતા, એમાં આ પોપટલાલે છે એ બહારના આખલાનો સાથ પુરાયો હતો, એવું કંઈક હતું. કાં એવું હતું ને પાલા? અને અત્યારે વાત કરવાની છે આપણે જે અનમોલ રતન ખોવાઈ જાય ને એ ઝાંઝરની. વારજે પાછી, વારજે વારજે, જા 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 જા. હા, હવે આમ કાઢ. ઝાંઝર પરમ દિવસ સવારે નહીં, પરમ દિવસ રાતે, જે દિવસ આપણે રાજકોટ ગયા એને આગલે દિવસે ને, મતલબ 11 તારીખે રાતને, આ ગઈ રાતે કે એની આગલી રાત, બરાબર. જે માનો ને કે 12 તારીખની રાતે, 12 તારીખની ને 11 તારીખની રાતે ની, 11 તારીખની રાતે ઝાંઝરની તબિયત ખરાબ થઈ ગઈ હતી. શેના કારણે કે એનું લોહી ઘણું બધું, ચરબી ઘણી છે ને, એટલે એને શું ચક્રીની અસર થઈ ગઈ હતી, બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું હતું એનું ઝાંઝર. એટલા માટે એનો પાલે કાન કાપ્યો છે, એને લોહી થોડુંક કાઢ્યું ને વરપાથી વરપાથી કાન બતાવતો આનો? કાન નહીં બતાવતી. ટેગ વાળી ટચી કાપી નાખી નહીં. આ બાજુનું કાન જો કાપી નાખ્યો થોડુંક, જો દેખાય? હા હા, જો દેખાણો દેખાણો દેખાણો, હા દેખાય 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 દેખાય. આ બાજુનું કાન છે ને એ કટ કરી નાખ્યો, એટલે ત્યાં શું છે બ્લડનો ફ્લો ત્યાં નીકળી ગયો અને એનું જીવન બચી ગયું, નહીં તો જતી રહે નહીં. હવે એવો હાલ થઈ ગયો તો શું થઈ ગયું હતું?
હા, કડક થઈ ગઈ બિચારી.
કડક થઈ ગઈ હતી? હા હા, પણ અનમોલ રતન આપણા કનેથી જાતા જાતા બચી ગયો, ભગવાનની એટલી દયા, નહીં તો વરસ હાવ નબળું છે, સમજ્યા?
ડુબરે પડે તો વાંધો ના આવે પાછું.
હા હા, એ તો આ વાડાની અંદર નબળી તો પડી જાય. ઉ બાજુ સામે જોયો કાન જોજો, બતાવતી નહીં કાન વાર તો પાછી એને અહીંયા લે ફોટો પાડી એનો, ફોટામાં દેખાય તો. આજે સવારે વાત કરી મને પાલાએ, પછી આપણે ચેક કરી બરાબર. હવે તો કાંઈ નહીં, નોર્મલ છે, પણ એ પરમ દિવસ રાતે કાંઈક તકલીફ થઈ ગઈ હશે, પણ ભગવાને વાત રાખી દીધી. પાલાનો જો વા ધીરી ગઈ એને ઊભી તો છે, પણ આપણે પાસે જાવ ને એટલે ભાગશે. ઉભો રહો, જોજો હવે કાન જોજો, જો કાન દેખાય તૂટેલો દેખાય ને? થોડુંક રૂપ બગડી ગયું, પણ હવે શું કરીએ ગયો, ગાય હાવ જાય એના કરતા થોડુંક રૂપ બગડી જાય ચાલે. પણ આમ ભગવાને શું છે, જે ધાર્યું હશે ને એ પ્રમાણે એનું જીવન હજી બાકી હશે, એટલે બચી ગઈ અને આપણી વચ્ચે અત્યારે હયાત છે. નહીં તો મારે ફોટો ચડાવવા પડે ત્યાં. એ હમણાં તાજા પાડેલા છે, પણ કોઈ વાંધો નહીં, કાંઈ તકલીફ થઈ નહીં, ભગવાનની મહેરબાની એટલી. ઝાંઝરની ક્યાં કઈ વાડાની અંદર છે તું એવું?
પાછળની વાત.
આ તારા ઘરની બાજુમાં જ? હે, તને કેમ ખબર પડી હતી?
હું તો નનકા ઉઠાડે કે પાલા કે પડાઈ કે કારો આવી ગયો કે અંદર કે કે મા બાકે કાન કાપી નાખી બચી જાય કે.
હા બરાબર. હા હા, આ દરવાજામાં જ આ પાલાનું ઘર છે, પાલો અહીંયા રહે છે અને આ દરવાજાની અંદર જ કાન કાપ્યું. કાં તે અહીંયાથી એમને હળંગ 3-4 વાડા છે કે જેની અંદર આ પાકડી ગાયો અને ગાભણી ગાયો બધી ભેગી રહી અને અહીંયા જ.
આના. આઠ વાળા.
સારું કર્યું તું ઉઠી ગયેલા. કેટલા વાગે રાતે?
એટલે 10, 10:30 થી આવી.
બરાબર, તું ઉઠી ગયો હતી, બચી ગઈ બચારીની.
પછી.
ના ના સારું લે, એ કામ તો એક સારું થઈ ગયું. અહીંયા અહીંયા હતા ને તો એ એટલી નજર પડીને બચી ગઈ. મિત્રો આપણે પાંજરાપુર ઝાંઝરની વાત કરીને પછી સીધા આપણી ગૌશાળાને, આપણી ગૌશાળા પર બધું જ કામ થઈ ગયું છે એકદમ ઓકે રિપોર્ટ. કામ ઓકે કરીને પછી હું પટેલ જય માતાજી, અમે બધા બેઠા છીએ અહીંયા. ટોટલ કામ બસ હવે તો દૂધ લઈને ઘરે જવાનું અને ઘરે જઈને જમવાનું એ જ કામ રહ્યું છે, બરાબર. તો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો.